નમસ્તે મિત્રો, આજે આપણે જોઈશું ટ્રેડ વોર -વૈશ્વિક સમસ્યા, જે બેલીફમાં એક tuknondh તરીકે પણ પૂછાઈ શકે છે અને એક nibandh તરીકે પણ પૂછાઈ શકે છે. તો જોઈએ ટ્રેડ વોર. ટ્રેડ વોર એટલે શું, કઈ રીતે ટ્રેડ વોરનો ઉદ્ભવ થયો અને તેનાથી ભારતને તેમજ વિશ્વને તેની શું અસર થશે તેના વિશે જોઈશું. ટ્રેડ વોર એ એક આર્થિક સંરક્ષણવાદીની નીતિનું પરિણામ છે જે અમેરિકાએ અપનાવી છે, જેમાં એક દેશ અન્ય દેશમાંથી આયાત થતી વસ્તુઓ પર ટેક્સ નાખે છે, જેથી તે વિદેશી વસ્તુ જે તે દેશમાં મોંઘી બને. આમ આ નિર્ણય થકી આયાતકાર દેશની જે તે દેશમાં જે તે વસ્તુની માંગ ઘટશે અને તેનો વેપાર ઓછો થશે. આના પરિણામ સ્વરૂપ આયાતકાર દેશ પણ અન્ય દેશની ચીજવસ્તુઓ પર ટેક્સ વધારશે. આમ વ્યાપાર કરતા બંને દેશો દ્વારા એકબીજાની વસ્તુઓ પર ટેક્સ લગાવવાથી જે પરિસ્થિતિનું નિર્માણ થાય છે તેને ટ્રેડ વોર કહે છે. તો અહીં દર્શાવ્યું છે કે ટ્રેડ વોર કોને કહેવામાં આવે છે. તો ટ્રેડ વોર એટલે કે એક વ્યાપારિક યુદ્ધ છે, જેમાં એક દેશમાંથી બીજા દેશમાં જે વસ્તુનું આયાત અને નિકાસ થાય છે ત્યારે જે દેશ આયાત કરે છે તેના પર તે ટેક્સ નાખે છે અને ટેક્સ લે છે જે તે દેશ, તો તે ટેક્સમાં જે વધારો કરે છે તો તેના લીધે એક બીજા દેશ ઉપર પરસ્પર સંઘર્ષ ઊભો થાય છે, જેના પરિણામે તે બીજા દેશમાંથી જે તેના દેશમાંથી જે બીજી વસ્તુની નિકાસ પોતાના દેશમાં થતી હોય તેના પર તે ટેક્સ લગાડે છે, જેથી ટ્રેડ વોર થાય છે, એટલે કે વ્યાપાર યુદ્ધ શરૂ થાય છે. તો ટ્રેડ વોરની શરૂઆત કઈ રીતે થઈ? તો કે ટ્રેડ વોરની શરૂઆત અમેરિકાએ અપનાવેલી સંરક્ષણવાદી નીતિથી ઉદ્ભવ્યું છે. અમેરિકાના જે પ્રમુખ છે ડોનાલ્ડ ટ્રમ્પ, તેને નીતિ અપનાવી છે સંરક્ષણવાદની, અને તેનું જે નીતિ બીજી નીતિ અપનાવી છે તે અમેરિકા ફર્સ્ટ, જેના લીધે આ ટ્રેડ વોરની શરૂઆત થઈ છે. તેના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ચીનમાંથી આયાત થતા સ્ટીલ પર 25% ટેક્સ અને એલ્યુમિનિયમ પર 10% ટેક્સ લગાવવાની ઘોષણા કરી. તો જે અમેરિકાના પ્રમુખ છે તેને ચીનમાંથી જે આયાત થતી હતી સ્ટીલ પર તેના 25% ટેક્સ કર્યો અને એલ્યુમિનિયમની જે પ્રોડક્શન છે તેમાં 10% ટેક્સ લગાવવાની ઘોષણા કરી, જેની પાછળ અમેરિકાનો મુખ્ય ઉદ્દેશ પોતાના દેશની સ્ટીલ અને એલ્યુમિનિયમ કંપનીઓને ફાયદો પહોંચાડવાનો છે. એટલે કે તેણે જે નીતિ અપનાવી હતી ઇન્ડિયા અમેરિકા ફર્સ્ટ, તો તેને આ રિલેટેડ ફાયદો પહોંચાડવાનો જે છે તે તેની પાછળ મુખ્ય ઉદ્દેશ છે. તો આથી વિરુદ્ધમાં ચીને પણ પોતાના પ્રમુખ જિનપિંગ, જે ચીનના પ્રમુખ છે શી જિનપિંગ, તેણે પણ અમેરિકાથી જે વસ્તુઓ આયાત થતી પર તેના પર ટેક્સ વધારો કર્યો અને આનાથી શરૂ થયું વૈશ્વિક વ્યાપાર યુદ્ધ. તો આના વિરુદ્ધમાં કે જે અમેરિકાએ જો ચીનની આયાત વસ્તુઓ પર ટેક્સ લગાડ્યો તો ચીને પણ પોતાના પોતાના દેશમાં જે અમેરિકાથી ચીજ વસ્તુઓ આયાત થતી હતી તેના ટેક્સમાં વધારો કરી દીધો અને વૈશ્વિક વ્યાપાર યુદ્ધ શરૂ થઈ ગયું.
તો ત્યાર પછી જોઈએ, આ બંને દેશો વચ્ચે શરૂ થયેલું ટ્રેડ વોર એ મોટું સ્વરૂપ ધારણ કર્યું, જે બીજા ઘણા દેશો વચ્ચે અંદરો અંદર ટ્રેડ વોર શરૂ થઈ ગયું. એટલે કે એનું પરિણામ શું આવ્યું? બંને દેશો વચ્ચે જે ટ્રેડ વોર શરૂ થયો તેનાથી વિશ્વને શું અસર થઈ? કારણ કે અમેરિકા અને ચીન બંને અત્યારે તેની અર્થવ્યવસ્થા છે તે બહુ મોટી છે અને દેશમાં મહાસત્તાઓ છે અમેરિકા. તો હાલમાં કેનેડામાં ભરાયેલી G7ની 44મી બેઠકમાં અમેરિકા અને તેના નજીકના મિત્ર રાષ્ટ્રો, કે G7માં જે મિત્રો રાષ્ટ્રો છે અમેરિકાના, અમેરિકા, કેનેડા છે, જે આર્જેન્ટિના છે, તેમાં ઘર્ષણ વચ્ચે અંદરો અંદર ઘર્ષણ જોવા મળ્યું હતું. પરિણામે અમેરિકાના જે પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ છે તે મિટિંગ અધવચ્ચે છોડીને ચાલ્યા ગયા હતા અને જેના જે ઘોષણાપત્ર છે G7ના તેના કાગળો ઉડાવીને ચાલ્યા ગયા હતા. આથી કેનેડાએ પણ અમેરિકાના દૂધ પર 300% ઇમ્પોર્ટ ડ્યુટી લાદી દીધી, જેના પરિણામે અમેરિકા અને કેનેડા વચ્ચે પણ ટ્રેડ વોર શરૂ થઈ ગયો હતો. તો આંતરરાષ્ટ્રીય દેશોના વેપારના નિયમો માટે WTO, world trade organisation કાર્ય છે. તો એ આંતરરાષ્ટ્રીય વેપારનો વેપાર છે તેના નિરીક્ષણ માટે કે તેના સંરક્ષણ માટે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન WTO જે સંસ્થા છે તે કાર્યરત છે. પરંતુ અમેરિકા જેવી મહાસત્તા ધરાવતો દેશ છે તે WTOના કાયદાઓને પણ ઘોળીને પી જાય છે. WTO છે તેની સ્થાપના થઈ હતી 1 જાન્યુઆરી 1995માં. એમ તો તેમની સ્થાપના 1948માં થઈ હતી, પરંતુ 1 જાન્યુઆરી 1995માં તેમનું નામ અને WTO કરવામાં આવ્યું હતું. ભારત છે તે પહેલેથી જ WTOનું જે સભ્ય રાષ્ટ્ર છે, તેનું WTO છે તેનું મુખ્યાલય છે જે સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં આવેલું છે. ભારત તેનું પહેલેથી સભ્ય રાષ્ટ્ર રહ્યું છે. ચીન WTOમાં 2001માં જોડાયું હતું. હાલમાં WTOમાં 164 મેમ્બર રાષ્ટ્રો છે. જે WTOના વડા છે રોબર્ટો એઝવાડે, એમણે પણ અમેરિકાના આ નિર્ણયને અયોગ્ય ઠેરવી નિર્ણયમાં ગંભીર પરિણામ સ્વરૂપે આર્થિક મંદી ઊભો થવાનો ભય વ્યક્ત કર્યો હતો. એટલે કે 1930માં પણ અમેરિકાએ જે નીતિ અપનાવી હતી તેનાથી અમેરિકામાં 1930માં પણ આર્થિક જે મંદી છે તેનો ભય ઊભો થયો હતો. તેવો જ ભય આ નિર્ણયને લીધે થાય તેવી WTO world trade ઓર્ગેનાઇઝેશનના વડા છે તેમણે અનુમાન લગાવ્યો હતો અને ભય વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ જોઈએ કે ટ્રેડ વોરથી ભારત અને ભારત જેવા વિકાસશીલ દેશોને તેની શું અસર થાય છે તે જોઈએ કે ટ્રેડ વોરથી વિકાસશીલ રાષ્ટ્રોને ખતરો થાય છે. જે વિકાસ તરફ આગળ વધી રહ્યા છે તે રાષ્ટ્રોને વિકાસશીલ રાષ્ટ્રો કહેવાય છે. તો તે રાષ્ટ્રોને ખતરો છે કે વિકાસશીલ રાષ્ટ્રો એવું ભારત આંતરરાષ્ટ્રીય બજારમાં પોતાની છાપ છોડવા માટે તત્પર છે, ત્યારે આવું સંકટ ઊભું થવું એ મહાસંગ્રામ જેવી પરિસ્થિતિ છે કે ભારત છે, ભારત પણ પોતાના જે પ્રોડક્શન છે તે આંતરરાષ્ટ્રીય બજારમાં વેચવા માટે કાઢે છે, તો તેનાથી ભારત જેવા વિકાસશીલ રાષ્ટ્રોને પણ ઘણો તેનાથી ઇકોનોમીમાં પણ ઘણો ફરક પડી શકે છે. ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો હાલમાં સુમેળભર્યા ચાલતા થયા છે, ત્યાં આવી પરિસ્થિતિ ઊભી થઈ અને ડોનાલ્ડ ટ્રમ્પે ભારતમાં આયાત થતી અમેરિકાથી હાર્લી ડેવિડસન બાઇક પર લગાવેલી ઇમ્પોર્ટ ડ્યુટી નાબૂદ કરે તેવી ચેતવણી આપી હતી અને તેમાં કાંઈ ફેરફાર ન કરતા અમેરિકાએ પણ ભારતની સ્ટીલ અને એલ્યુમિનિયમ જે પ્રોડક્ટ છે તેના પર ઇમ્પોર્ટ ડ્યુટી વધારી દીધી. એટલે કે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પે છે તે G7ની મિટિંગમાં તેમણે પણ ભારતને ચેતવણી આપી હતી કે તેમની જે પ્રોડક્શન કંપની છે અમેરિકાની હાર્લી ડેવિડસન બાઇકની, તો તેમની જે ભારતમાં આવતા ઇમ્પોર્ટ ડ્યુટી લાગે છે, ભારત જે ટેક્સ લે છે તે નાબૂદ કરી દેવાની ચેતવણી આપી હતી, પણ ભારતે તે ના કર્યું. તેથી તેને ભારત પર વિરુદ્ધ પણ ટ્રેડ વોર શરૂ કરી દીધું છે. એટલે કે ભારત વિરુદ્ધ જે સ્ટીલ ને એલ્યુમિનિયમની જે આયાત થતી હતી તેમાં ટેક્સમાં વધારો કરી દીધો છે. તો આ નિર્ણયથી ભારત સરકારે અમેરિકાથી આયાત થતી 29 વસ્તુઓ પર 30થી 120% જેટલો ટેક્સ વધારવામાં આવ્યો છે. એટલે કે તેનાથી વિરુદ્ધમાં ભારત પણ નમતું કોઈ જોખવામાં નમતું જો લેવાનું જે હતું તેમાં કોઈ ઉતરે તેમ હતું નહીં. તેથી ભારત સરકારે પણ અમેરિકાથી જે આયાત વસ્તુ થતી હતી, જેમ કે અખરોટ છે, સફરજન છે, તેવી વસ્તુઓ જે આયાત થતી હતી તેમાં 30થી 120% જેટલો વધારો કરી દીધો છે. તેમાં અખરોટમાં સૌથી વધારે વધારો કરવામાં ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી ભારત પણ કોઈ મહાસત્તા સામે ઝૂકવું કે નમતું લેવાના મૂડમાં નથી કે કોઈ પણ પ્રકારનું વ્યાપારિક નુકસાન સામે સમાધાન કરશે નહીં તેવું સાબિત થાય છે. એટલે કે જે અમેરિકાએ જે ટેક્સમાં વધારો કર્યો છે તેનાથી ભારતની જે વ્યાપારિક છે તેમાં નુકસાન થતું હતું, તો તે નુકસાનીના ભરપાઈ સ્વરૂપે ભારતે પણ તે અમેરિકાથી જે વસ્તુ આયાત થાય છે તેના ટેક્સમાં વધારો કર્યો, જેથી વ્યાપારિક સંતુલન જળવાઈ રહે અને ભારતને કોઈ વ્યાપારિક નુકસાન થાય નહીં. તો ટ્રેડ વોર એ વિશ્વને મહામંદી તરફ ખેંચી જતું પરિબળ છે, જેનું યોગ્ય નિવારણ એકબીજા દેશોની પરસ્પર સમજૂતીથી આવી શકે. આ ઉપરાંત બધા જ દેશોના મોટા ઉદ્યોગપતિએ ટ્રેડ વોરને એક દૂષણ તરીકે જોઈ રહ્યા છે, જે ગમે તે દેશના વિકાસ માનવતી પર ખૂબ જ મોટા પાયે અસર કરશે, તેમજ દેશમાં બેરોજગારી જેવા અનેક નાની મોટી સમસ્યાઓ ઊભી થવાનું ભય રહે છે. એટલે કે ટ્રેડ વોર છે એ એક પ્રકારનું વિશ્વને મહામંદી તરફ ખેંચી જતું એક પરિબળ છે. અને વિશ્વના બધા જ જે મહાન બિઝનેસમેનો જે છે કે જેમ કે વોરન બફેટ છે, બિલ ગેટ છે, પછી જ ચાઇનાના જેકમા છે, તેમણે આ એક ટ્રેડ વોર છે એ એક ખૂબ જ ગંભીર બાબત ગણાવી છે, જેથી દેશમાં કોઈ પણ પ્રકારની ઇકોનોમીને જે અસર કરે, ઇકોનોમીને ખૂબ જ અસર કરે છે તેવું પરિબળ છે. ટ્રેડ વોર એ એવું વૈશ્વિક વ્યાપાર યુદ્ધ છે જે વિશ્વને અંધારામાં ધકેલી રહ્યું છે અને તેના ગંભીર પરિણામે પણ વિશ્વએ ભોગવવા પડશે, પરંતુ તેનો સમજણપૂર્વક શાંતિથી ઇલાજ શોધવામાં આવે તો વિશ્વ ફરીથી ધમધમતું થઈ શકે છે. એટલે ટ્રેડ વોર છે એ વિશ્વ વેપારિક યુદ્ધ છે જે વિશ્વને અંધારા તરફ ધકેલી રહ્યું છે. તો એનો કોઈ પણ રીતે કોઈ પણ શાંતિથી સમજણપૂર્વક એકબીજા દેશ જે છે તે પોતાનામાં કોઈ પણ પ્રકારની સમજૂતી કરે, કરાર કરે, તો તેનાથી પાછું બંને દેશો વચ્ચે સુમેળભર્યા સંબંધો થઈ રહે અને પાછી બંને દેશો વચ્ચે જે વ્યાપાર છે તે ચાલુ થઈ જાય અને વિશ્વ એકબીજાને ધમધમતું થઈ જાય.